ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. આજની મારે સવાર પડી મામાના ઘરેથી. એમાંય મામા લાવ્યા હતા ગરમા ગરમ ગાંઠિયા, સાથે હતી ચટણી અને સંભારો. હાલો, દિવસની શરૂઆત તો સારી થઈ ગઈ, આગળ જોઈશું શું થાય. મામાના ઘરેથી નીકળી ગયો સીધો ઓફિસ જવા માટે, પણ આપણે કરમની કઠણાઈ, રાતે ભૂલાઈ ગયું હતું સ્વેટર, એટલે ઠંડીમાં જવું પડશે. ઉભા રહ્યો, સ્વેટર પેલું ઠંડી લાગે. એકેડમીમાં હતો હું એકલો, પણ ઓલી કવિતા તો સાંભળે છે, એકલા કોઈને ઉપરવાળા બધાને હારે જ હોય. અને હતું થોડુંક એડિટિંગનું કામ, તો ઈ કરવા બેઠો. દાંત કાઢતા કાઢતા નીકળી ગયો બારે, કેમ કે જવાનું હતું શ્રી હરિમાં. નાસ્તો આવી ગયો આપણા હાથમાં, પણ આ મોઢામાં પાણી આવી ગયા, પણ નસીબ ઓફિસનો નાસ્તો હે. અને ત્યાંથી પહોંચ્યો રાજકોટની નવી બનાવેલી આર્ટ ગેલેરીમાં, કેમ કે હતું ત્યાં નાનું એવું એક પ્રમોશન શૂટ.
જ્યાં કિસ્મતના પલટા છે, લોકોને જલસા છે, કોઈ લાગે મને પ્યારું.
લાગી ગઈ ભૂખ, તો પેટનો ખાડો પૂરવા માટે આવી ગયા બિગ બાઇટમાં. ઉભા રહ્યો, થોડુંક શો ઓફ કરી લો, બધાને બતાવવું તો પડશે ને બિગ બાઇટમાં આવ્યો એમ. અને ટેબલ ઉપર હાલતી હતી મોટા પાયે ડિસ્કસ, આપણે હતા નોલેજ બહારની વસ્તુ. હાલો, ચાઇનીઝ ભેળ આવી ગયો, હું તો ડાટો વાળું, આપણે મેળા બીજા પાર્ટમાં.